સુરતમાં ભાજપના સ્ટાર પ્રચારક, પૂર્વ સાંસદ એવા બોલિવૂડ અભિનેતા પરેશ રાવલે સભા ગજાવી હતી અને સાથે તેમણે કોંગ્રેસ પર તીખા તમતમતા પ્રહારો કર્યા હતા. તો કોંગ્રેસ મુસ્લિમોને અભણ રાખવા માંગે છે તેવો આક્ષેપ પણ કર્યો હતો. શનિવારે ભાજપના સ્ટાર પ્રચારક અને પૂર્વ સાંસદ પરેશ રાવલ સુરત ખાતે બે સભાઓ સંબોધી ગયા હતા, જ્યાં તેમણે કોંગ્રેસ પર તીખા શબ્દોમાં પ્રહાર કર્યા હતા. સુરત ખાતે આવેલા ભાજપના સ્ટાર પ્રચારક પરેશ રાવલની સભામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને તેમણે જાતિવાદના મુદ્દા પણ ઉઠાવ્યા હતા અને કોંગ્રેસ મુસલમાનોને અભણ રાખવા માંગે છે તેવી વાત કરી હતી. પ્રધાનમંત્રીના પંદર લાખ રૂપિયાની વાત આપવાને લઈ પરેશે વિવાદિત બયાન આપ્યા હતા. પંદર લાખના જુમલાને પણ ભાવાર્થમાં સમજાવું તેવો તર્ક રજૂ કર્યો હતો. સાથે જ એવું નિવેદન આપ્યું હતું કે ગાંધીનગર સચિવાલયમાંથી લઈ દિલ્હી પહોંચ્યા ત્યાં સુધી મોદીએ પત્રકારોને દારૂ અને અન્ય સવલતો બંધ કરી દીધી છે.
શહેરના અધ્યક્ષ શ્રી નીતિનભાઈ ભજીયાવાલા, જેઓ મારા મિત્ર પણ છે અને પ્રેમાળ વ્યક્તિત્વ, હસમુખું વ્યક્તિત્વ ધરાવે છે એવા નીતિનભાઈ, ધારાસભ્ય શ્રી વીડી ઝાલાવાડિયા, બારડોલી લોકસભાના પ્રભારી શ્રી પૂર્ણેશભાઈ મોદી, પ્રદેશના પ્રદેશ મંત્રી શ્રીમતી દર્શિનીબેન કોઠિયા, મેયર શ્રી ડોક્ટર જગદીશભાઈ, શહેર મહામંત્રી શ્રી દામજીભાઈ અને સહોદરિયા, જિલ્લા મહામંત્રી શ્રી સંદીપભાઈ દેસાઈ, જિલ્લા પંચાયત અધ્યક્ષ શ્રીમતી પ્રીતિબેન પટેલ, કોર્પોરેટર શ્રીઓ, વોર્ડ પ્રમુખ શ્રીઓ, ચૂંટણી કમિશનર શ્રીઓ અને શહેર મંત્રી શ્રી કોમલબેન પટેલ, આપ સૌનું અહીં આગળ હું સ્વાગત કરું છું. અને જે મેં શરૂઆતમાં કહ્યું, ભારત માતા કી જય કે વંદે માતરમ, આ બે વાક્ય તમે રાહુલ ગાંધીના મોઢે ક્યારેય નહીં સાંભળ્યા હોય, એની સભામાં ક્યારેય નહીં સાંભળ્યા હોય. કોંગ્રેસ વાળાને તો સોનિયા માતા એ જ ભારત માતા છે અને પૈસા માત્ર જ વંદે માતરમ છે, કે ભ્રષ્ટાચાર કે કૌભાંડ માત્ર જ વંદે માતરમ છે. એટલે કોણ જાણે કેમ એમને વંદે માતરમ બોલવું કે ભારત માતા કી જય બોલવું એ કોણ જાણે કેમ એમના પેટમાં દુખે છે. અને વંદે માતરમ તો એની સામે નહેરુજીને પણ વાંધો હતો, એમણે કહેલું કે વંદે માતરમ નહીં બોલવાનું. આ એ સંસ્કાર ધરાવનાર પ્રજા છે, એ સંસ્કાર ધરાવનાર પાર્ટી છે. મારે અહીંયા આગળ ઘણી બધી વાતો કરવી છે, પણ આખા દિવસનો પ્રવાસ કરી કરીને થાકી ગયા છીએ, એટલે કદાચ કોઈ મુદ્દા રહી ન જાય એના માટે હું આ કાગળ લઈને આવ્યો છું.
અને બધા મુદ્દા કેવા છે? બધા મુદ્દા બહુ જલદ મુદ્દા છે. બધા મુદ્દા હું ઈચ્છું છું કે તમે ધ્યાનમાં રાખો અને ત્રેવીસમી તારીખે તમે ચૂંટણીમાં મત આપવા જાઓ ત્યારે એનું એકવાર સ્મરણ કરો અને પછી તમે મત આપો, એવી મારી આપ સૌને અપીલ છે. આપણે એક વસ્તુ, મોદી સાહેબની જેટલી યોજનાઓ છે એ બધી યોજના વિશે આપણે જાણ્યું છે, સૌ કોઈએ કહ્યું છે, વારંવાર લોકોએ જણાવ્યું છે. પણ આ યોજના પાછળ એમાં એવું એક કે બે જ યોજનાનો ખાલી દાખલો આપી, એના પાછળનો ભાવાર્થ શું છે મોદી સાહેબનો એ આપણે સમજવું બહુ જરૂરી છે. આ ઉજ્જવલા યોજના જે છે, ઉજ્જવલા યોજના એટલે તમને જીવતા જીવત આગનો, લાકડાનો અને ધુમાડાનો જે સ્મશાનવત અનુભવ થતો હતો એ અનુભવ તમારી જિંદગીમાંથી એને કાઢી નાખ્યો. એમણે ગેસનું સિલિન્ડર આપ્યું તમને કે મારી માતાઓ, મારી બહેનો જ્યારે રસોડામાં રસોઈ કરતી હોય, નાના છોકરા રમતા હોય, આપણા ઘરડા સાસુ સસરા બેઠા હોય કે ઘરડા મા બાપ બેઠા હોય, આ ધુમાડાથી એમને જે ફેફસાના રોગ થતા કે તબિયત ખરાબ થતી, આ રોગ એમણે તમારી જિંદગીમાંથી કાઢી નાખ્યો, તમને એક ગરિમા આપી. આ ઉજ્જવલા યોજના પાછળનું કારણ છે. બીજી વાત, એમણે અમુક એમણે કહ્યું કે ભાઈ જે સદ્ધર લોકો છે, આ ઉજ્જવલા યોજનાની જે સબસિડી જે છે એ છોડી દે, અને ઓછામાં ઓછા એક એક કરોડ સવા કરોડ લોકોએ સબસિડી છોડી દીધી. હવે આ સબસિડી છોડવા પાછળનું કારણ શું? તમને યાદ હોય, આમાંના અમુક જે મારા બુઝુર્ગો બેઠા હશે, મારા મુરબ્બીઓ બેઠા હશે, ઓગણીસો પાસઠમાં લાલ બહાદુર શાસ્ત્રીજીએ કહેલું કે ભાઈ સોમવારે તમે ચોખા ખાવાનું છોડી દો, કારણ કે એ ચોખા, એ રાશન જે ઓગણીસો પાસઠમાં પાકિસ્તાન સામે લડાઈ થયેલી એની માટે જવાનોને મોકલવાના હતા, અને સમગ્ર હિન્દુસ્તાને ચોખા ખાવાનું છોડી દીધેલું. સોમવારે, દર સોમવારે ચોખા નહીં ખાવાના. આ એટલા માટે છોડી દીધેલું કારણ કે બોલનારો માણસ કોણ હતો? લાલ બહાદુર શાસ્ત્રી જેવો ચોખ્ખો માણસ હતો, દેશપ્રેમી માણસ હતો, જેને માથે ભ્રષ્ટાચારનો કોઈ દાગ નહોતો લાગ્યો એવો માણસ હતો. તો આજ હિન્દુસ્તાનની જનતાએ આ ગેસની સબસિડી છોડીને મોરા નરેન્દ્રભાઈને પણ એવો જ પ્રતિસાદ આપ્યો છે, કારણ કે બોલનારા નરેન્દ્રભાઈ છે, ચોખ્ખો માણસ છે, ભ્રષ્ટ માણસ નથી. એટલે બીજી યોજના લઈ આવ્યા.
સ્વચ્છતા યોજના, સ્વચ્છતા યોજના એટલે આપણને બધાને ખબર છે કે બધું ચોખ્ખું રાખો એટલે બીમારી ન થાય ને રોગચાળો ન ફાટે ને દવા દારૂમાં આપણા પૈસા ન બગડે, બધું બધું બરાબર. પણ આની પાછળનો ભાવાર્થ એટલો છે કે આપણે બહેનો બધા જાણે છે, આપણે પુરુષો જાણીએ છીએ કે સમી સાંજે જ્યારે આપણે વાસીદું વાળીએ અને પછી કચરો ઉપાડીને બહાર ફેંકી દઈએ, આપણને એમ જ છે કે આપણું ઘર ચોખ્ખું થઈ ગયું એટલે બા આપણે શેરીની શું કામ ચિંતા કરવી, ગલીની શું કામ ચિંતા કરવી, શહેરની શું કામ ચિંતા કરવી? મેં મારું ઘર ચોખ્ખું રાખ્યું, મારો ઓટલો ચોખ્ખો રાખ્યો એટલે બસ થઈ ગયું. પણ આપણે અક્કલના ઓથમીરો એ ભૂલી જઈએ છીએ કે આ ઘરની બહાર આપણે પગ મૂકવાના છીએ અને બહારનો કચરો આપણા ઘરમાં પાછો આવવાનો છે. તો આપણે એ સમજીએ કે મારી ગલીએ ચોખ્ખી હોય, મારી શેરીએ ચોખ્ખી હોય, મારું શહેરે ચોખ્ખું હોય, તો આપણામાં આ દેશ આપણો છે, આ શહેર આપણું છે, એની ભાવના જાગૃત થાય એની પાછળનો આ હેતુ છે. બીજું, જનધન યોજના બધાને ખબર છે, ગરીબોના ખાતા તમે ખોલ્યા, પણ તમે બધા જાણતા હશો, હિન્દી પિક્ચરો તમે ઘણી જોઈ હશે, આપણા ગરીબ માણસો શરાફી પેઢી પાસે જતા પોતાની જમીન ઉધાર રાખે, ગીરવી રાખે, આપણું પશુધન ગીરવી રાખે અને પેલો વ્યાજ ઉપર વ્યાજ ઉપર વ્યાજ ચડાવીને છેલ્લે બધું તમારું હડપ કરી જાય. જનધન યોજનાથી નરેન્દ્રભાઈ મોદીએ તમારી જિંદગીમાંથી અમરીશ પુરી, સદાશિવ અમરાપુરકર, ગુલશન ગ્રોવર, પરેશ રાવલ મેં વિલનના રોલ કર્યા છે, આવા કનૈયાલાલ એમણે દૂર કરી નાખ્યા. આજે ગરીબ માણસ ગમે ત્યારે બેંકમાં જઈને ટેબલ પર હાથ પછાડીને કહી શકે કે ભાઈ મારે ખાતું ખોલવું છે, અને બેંક વાળાએ ખાતું ખોલવું પડે અને છેવટે તમને લોન પણ મળે. મુદ્રા યોજનાનું પણ આ થયું, તમને કોઈ પણ ગેરંટી આપ્યા વગર લોન આપે છે મુદ્રા યોજના, એટલે તમારી ગરિમા જળવાય. તમારે જે નીચું જોવું પડતું, તમે જે હડધૂત થતા હતા, એનો એકડો નરેન્દ્રભાઈ મોદીએ કાઢી નાખ્યો. આ એ યોજનાની હું વાત કરું છું. હવે વાત કરીએ આપણે, મારી માતાઓ બહેનો અહીંયા આગળ બેઠી છે એ આ વાત બરાબર સમજશે. તમે કોઈ દાડો નરેન્દ્રભાઈની માતાનો વિચાર કર્યો છે, હીરાબાનો? નરેન્દ્રભાઈને તો જે જાત જાતની ને ભાત ભાતની ગાળો આપે છે લોકો, જે ભાષા વાપરે છે, હિટલર કે ને ડુક્કર કે ને રાક્ષસ કે ને જાત જાતની ને ભાત ભાતની ગાળો એમને અપાય છે, તો એ માના હૃદયને શું થતું હશે?
એમને એમ નહીં થતું હોય કે મારો છોકરો ભર જુવાનીમાં સંસાર છોડીને જતો રહ્યો, એને ક્યારે ઘર સામે જોયું નહીં, દર દર ભટકો. નરેન્દ્રભાઈ ઓછામાં ઓછા હિન્દુસ્તાનના બાવીસ થી ત્રેવીસ હજાર ગામડાઓ ફર્યા છે. ઓછામાં ઓછા પચાસ થી સાહીઠ હજાર લોકોને તો એ નામથી ઓળખે છે. આવું આખા દેશનું જેને ભ્રમણ કર્યું છે, તો એની માને એ તો થતું હશે ને કે શું ખાતા હશે, શું પીતા હશે, એમની તબિયત કેવી રહેતી હશે, એમની ચિંતા તો સતત થતી હશે. તો આ ગાળો સાંભળીને હીરાબાના મનમાં એમ નહીં થતું હોય કે શા માટે મારો મારો દીકરો આ લોકોની સેવા કરવા માટે નીકળી પડ્યો, આ નગુણાઓની સેવા કરવા માટે નીકળી પડ્યો, કે નગુણાઓ જે નરેન્દ્ર મોદીને ગાળ આપે છે એના કરતા તો મારો દીકરો ચોરી કરતો હોત, કૌભાંડ કરતો હોત, તો કમસે કમ મારા ભાઈ ભાંડોના, મારા મારા બીજા દીકરા દીકરીઓના પેટ ભરા. આવો વિચાર નહીં આવતો? પણ ના, આ હીરાબાને આવો વિચાર ન આવે, કારણ કે હીરાબાના સંસ્કાર નરેન્દ્ર મોદીમાં છે. એટલા માટે એટલા માટે હીરાબા રિક્ષામાં બેસીને જતા હોય ત્યારે અમુક અક્કલના ઓથમીરો એમ કે કે મોદી પોતાની માને રિક્ષામાં મોકલે. અરે આ અક્કલના દેવાળિયાઓને એ નહીં સમજાય કે જે માણસ જિંદગીભર સ્વાવલંબી જીવન જીવ્યો છે ને, એ એને કોઈનું હોશિયારાપણું ખપતું નથી હોતું. એ નીકળી પડે, એ રિક્ષા હોય કે પગપાળા નીકળી પડે, પણ કોઈની સામે હાથ લાંબો ના કરે. આ એ સંસ્કાર છે, પણ એ આ ચોરના પેટનાઓને ક્યારેય નહીં સમજાય, ક્યારેય નહીં સમજાય. અને કેવી કેવી ગાળો આપી છે. અને અમુક તો મીડિયા વાળા થયું છે શું, પછી ઇન્દિરા ગાંધીને મળી ગયો તો, નહેરુજીને મળી ગયો તો, સરદાર પટેલને ત્રીસ વર્ષ પછી ભારત રત્ન એવોર્ડ મળ્યો. આજે રડી કે સરદાર પટેલ અમારા કોંગ્રેસી હતા. આ લોકોએ એટલી જ એમની ઇજ્જત રાખેલી હતી. અને હવે જે મહત્વની વાત છે કહું, જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું જ્યારે સરદાર આપણા નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે ઉદઘાટન કર્યું ત્યારે એમણે એમ એક વાત કરેલી હતી કે જે રાજાઓએ આપણા દેશની એકતા માટે પોતાના રાજ્ય આપી દીધેલા હતા, ખુશી ખુશી રાજ્ય આપી દીધેલા હતા, અમુક લોકોને સમજાવવા પડેલા, અમુક લોકો માટે હઠ કરવી પડેલ, પણ છતાંય છેવટે તો લોકોએ પોતાનું રાજ્ય, આ દેશની એકતા રહે, અખંડ રહે આ દેશ, એના માટે આપી દીધેલા હતા. તો એવા રાજાઓનું પણ સન્માન થવું જોઈએ. આ મોદી નામનો ભાઈડો જ આ માણસ વાત કરી શકે. અને હવે જ્યારે સરદાર પટેલે, હવે આ સાંભળજો, આ કોંગ્રેસ વાળા કોની કેટલી ઇજ્જત કરે છે, આ મારે મારા પટેલ મિત્રોને કહેવું છે. સરદાર પટેલે આ દરેક રાજાઓને સાલિયાણા બાંધી આપેલા. શેના માટે? કે આપણે ભાઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એક માણસ હસ્તે મોઢે પોતાનું આખું રાજ્ય આપી દે છે, તો આપણે એની કઈ રીતે કદર કરવી જોઈએ, આપણે એમને કઈ રીતે બદલો ચૂકવવો જોઈએ? અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી એ જ હતો એની પાછળનો ઉદ્દેશ. તો કે આપણે એમને સાલિયાણું બાંધી આપીએ, જે સાલિયાણું વર્ષો વખત વખતો વખત પછી ધીરે ધીરે ઓછું થતું જાય. અને એમને ડર હતો કે મારા ગયા પછી આ આમાંના અમુક લોકો આ ફેરબદલ ન કરે, એટલા માટે એમણે આ જોગવાઈ બંધારણમાં મુકાવેલી હતી. આ જોગવાઈ બંધારણમાં હતી કે આ લોકોને સાલિયાણા આપવાના છે. આ સરદાર પટેલે જબાન આપેલી હતી, આ પટેલ ભાઈડાની જબાન હતી, આ મરદની જબાન હતી. પણ એમને ક્યાંક ડર હતો એટલા માટે એમણે બંધારણમાં મુકાવેલી. અને સરદાર પટેલ સાહેબનો ડર સાચો પડ્યો. ઇન્દિરાજીએ ઓગણીસો એકોતેર બોતેર ની અંદર આ બંધારણમાં ફેરફાર કરાવી અને આ રાજાઓના સાલિયાના બંધ કરાવી દીધેલા. ત્યારે કેટલી રકમ થઈ હશે? ત્યારે માત્ર દોઢ કે બે કરોડ જેટલી રકમ હશે. આપણા દેશની સરકાર પાસે દોઢ કે બે કરોડ કઈ જ ન કહેવાય. અને કોના માટે હતી? આપણા રાજાઓ કે જે લોકોએ પોતાના રાજ્ય આપી દીધેલા હતા એમના માટે આ રકમ હતી. તો આ સરદાર પટેલના ગયા પછી પણ એ માણસના મોતનો મલાજો પણ નહોતો રાખ્યો. એમને જીવતા જીવત તો હાડો હાડ અન્યાય કર્યો હતો. આ સરદાર પટેલનો ઝંડો લઈને જે લોકો કોંગ્રેસના ખોળામાં બેઠા છે ને, મારે એમને કહેવું છે કે જરા સમજો, પેલા એ તો મોતનો મલાજો નથી રાખ્યો, પણ તમે તો તમારા સ્વાર્થ માટે આવું ન કરો. આ માણસ સ્વાર્થી નહોતો, આને તો આખો દેશ એક કરેલો હતો, આખો દેશ એક કરેલો હતો. આજે હું કહું છું અને હું છાતી ઠોકીને કહું છું, આપણા દેશના હિન્દુસ્તાનના બે રાષ્ટ્રપિતા છે, એક મહાત્મા ગાંધી અને બીજા સરદાર વલ્લભભાઈ પટેલ. કારણ કે મહાત્મા ગાંધી આપણને આઝાદી અપાવી, બરાબર છે, સાચી વાત છે, પણ એ આઝાદીનું આપણે શું કરે જો સરદાર પટેલ ન હોત તો? આ દેશના તો ટુકડે ટુકડા થઈ જવાના હતા. જોધપુરનો ઝંડો અલગ હોત, જયપુરની કરન્સી અલગ હોત, હૈદરાબાદ માટે તમારે વિઝા લેવા પડત, જુનાગઢ તો તમને જવા જ ના મળે. આ દેશના ટુકડે ટુકડા થઈ ગયા હોત. તો આ આ જે સરદાર પટેલ આ દેશ તમને એક કરીને આપ્યો ને, એટલા માટે એ આપણા રાષ્ટ્રપિતા છે. તો આ રાષ્ટ્રપિતાનું અપમાન ન કરો, એની બે આંખની શરમ રાખો. મારે આટલું જ કહેવાનું છે. અને ફરીથી હું કહીશ કે આપણા ઉમેદવાર સાહેબને પ્રચંડ બહુમતીથી જીતાડી આપણે નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત કરીએ, કારણ કે પાંચ આંગળીએ પૂજ્યા હોય ને ત્યારે આવો માણસ આપણને મળે.
જે દેશ માટે સમર્પિત છે, સર્જાયેલો છે આ દેશ માટે ચોવીસ ચોવીસ કલાક તનતોડ મહેનત કરવાનો, જે માણસે પોતાના કુટુંબ માટે કંઈ નથી કર્યું એ તો જવા દો, એ માણસે પોતાના માટે પણ કંઈ નથી કર્યું, એક દિવસની રજા સુદ્ધા નથી લીધી એણે. આવો માણસ તમને ક્યાં મળવાનો? તો ક્યારે મળવાનો? આનું જતન કરવાના બદલે આની સામે ન થવાય. આવા માણસની તો આંગળી પકડીને ચલાય. અને આ કેવો મરદ માણસ છે, પાકિસ્તાન વાળાને પૂછી જુઓ, પાકિસ્તાન વાળા કહે છે કે તમને મરદ મળ્યો છે આ. એટલા માટે ઇમરાન ખાને કહ્યું કે જ્યાં સુધી મોદી સાહેબ બીજેપી જીતશે તો જ આ શાંતિ બરકરાર રહેશે, શાંતિ સલામત રહેશે. એને ખબર છે કે મરદના પડખે ઉભા રહેવાય, બાયલાઓના પડખા ન સેવાય. તો હું ફરીથી આપ સૌને વિનંતી કરું છું કે આપણે આપણો ઉમેદવાર સાહેબને પ્રચંડ બહુમતીથી જીતાડીએ અને નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરીએ અને કોંગ્રેસ વાળાના પગ મજબૂત કરીએ, જેથી ફટાફટ શહેર છોડીને ભાગી જાય. અને હવે જતા પહેલા આપણે એક જ વિનંતી કે ત્રેવીસમી તારીખે મતદાન છે, કચ કચાવીને કરજો મતદાન. અને મતદાન કરવા જાઓ એ પહેલા એક વસ્તુ વિચારજો, આંખ બંધ કરીને ઈષ્ટદેવનું સ્મરણ.
સુરેન્દ્રનગરના બલદાણા ગામે પાટીદાર નેતા હાર્દિક પટેલ પર અજાણ્યા યુવકનો હુમલો થયો હતો. સભામાં પાટીદારોના વિરોધની ભીતિને પગલે સભા સ્થળ પર ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. પોલીસે સઘન ચેકિંગ કર્યું હતું તેમજ લોકોના ખિસ્સામાં રૂમાલ સુદ્ધા ચેક કરવામાં આવ્યા હતા. Bureau report, Surat.